જય માતાજી, જય માતાજી મિત્રો. I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ, મસ્ત છે, તંદુરસ્ત છે. હેપી ન્યુ યર, સાલ મુબારક. તો નવી સાલ ને નવા વર્ષનો આપણો એક નવો વ્લોગ. રાત્રે લેટ નાઇટ આપણે નીકળ્યા હતા અને અત્યારે ગેલોપ્સ પહોંચ્યા છે અને આપણે જઈ રહ્યા છીએ નવા વર્ષને નવા સાલના ઉજ્જૈન, મહાકાલની નગરી. અને મહાકાલનો બોલાવો આવી ગયો, એમનો સાદ આવી ગયો અને અત્યારે આપણે ગેલોપ્સ હોટલે પહોંચ્યા છીએ એક્ઝેક્ટ. તો ફ્રેશ થવા આપણે ઉતર્યા હતા. તો ફરીવાર હેપી ન્યૂ યર, સાલ મુબારક. તમારો આ વર્ષ જેવો મસ્ત તંદુરસ્ત ગયો એવો આવતો વર્ષ પણ એનાથી ડબલ મસ્ત અને તંદુરસ્ત જાય અને માતાજી અને ભગવાન તમને ખૂબ ખૂબ ને ખૂબ પ્રગતિ કરાવે. તમારો આ વર્ષ પણ મંગલમય જાય. તો એ સાથે જોઈ શકો છો ગ્રુપ ધીમે ધીમે ઉતરી રહ્યું છે. જય માતાજી. તો આ છે આપણી એક ગાડી, આ છે આપણી બીજી ગાડી, આમાં છે ગોલ્ડી બાપુનું બધું. અને જોઈ શકો છો સ્ટાફ ઉતરી ગયો છે. આ છે આપણી ત્રીજી ગાડી. ઓય જોઈ શકો છો આ વેદાંત. આપણી છે ચોથી ગાડી. સર ગાડી લઈને આપણે નીકળી ગયા છીએ અને બધા લેટ નાઇટ જાગ્યા હતા એટલા માટે લેટ નીકળ્યા હતા. અને આ બધી ગાડી ઉપર આપણે ધજાવું છે. તો ઉજ્જૈન મહાકાલની નગરીમાં મહાકાલ બાબા કા બુલાવા આયા હે. તો જઈ રહ્યા છે એમ મહાકાલ નગરીમાં મળશું. બન્યા રહ્યો 441 ગ્રુપ સાથે. આપણે ગેલોપ્સ હોટલ પર હાલ પહોંચ્યા છીએ, હોલ્ડ કર્યો છે. બન્યા આવશે અને ચાલો ઉજ્જૈન નગરીમાં, જ્યાં કાલો કે કાલ મહાકાલ બિરાજમાન. જય મહાકાલ. હા, તો આમને તો તમે ઓળખતા હશો મિત્રો, meet my wife. Good morning, happy new year, સાલ મુબારક. તો નવા સાલના નવા વર્ષના આપણે જય માતાજી. અને જઈ રહ્યા છીએ ઉજ્જૈન નગરીની મહાકાલ નગરીની અંદર. તો બન્યા રહ્યો 441 ગ્રુપ સાથે. બધા ફેમિલી મેમ્બર ધીમે ધીમે આવી રહ્યા છે. બધા ફ્રેશ થવા ગયા હતા.
તો બન્યા રહો 441 ગ્રુપ સાથે. બધા ગાડીમાંથી નીકળીને ફ્રેશ થાય છે, કારણ કે ગેલોપ્સ હોટલે આપણે હોલ્ડ કર્યો છે. તો બન્યા રહો અમારી સાથે, મજા આવશે. મહાકાલ નગરીમાં તમને પણ દર્શન કરાવું ને અમે પણ કરીએ. જય મહાકાલ, જય માતાજી મિત્રો. તો આ છે અમારા 441 ગ્રુપ મહિલા મંડળ અને ક્યાં ગઈ? તો જઈ રહ્યા છીએ આપણે નવા સાલની એક નવી શરૂઆત કરી રહ્યા છીએ. 441 ગ્રુપ જાય છે આપણે મહાકાલની નગરીમાં, ઉજ્જૈન નગરીમાં. તો બન્યા રહો અમારી સાથે. આ છે અમારું મહિલા મંડળ ગ્રુપ અને શક્તિ એ વિજય ભવ. અને આ છે અમારા શું કેવું હવે, જોઈ શકો છો તમે છડ્ડા ગેંગ.
35 રૂપિયાનું દૂધ એક કપ.
તો બન્યા રહો અમારી સાથે મિત્રો, આપણે આગળ આગળ મજા આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો કે આપણે ચા નાસ્તો કરી લીધો છે ને મોબાઈલ હતો ચાર્જિંગમાં, એટલા માટે આખો વિડીયો નથી ઉતારી શક્યો. અને આપણે એક સરસ મજાની જગ્યા ગોતીને અત્યારે ચા બનાવી, આપણો નાસ્તો અને તમને અલાઉડ નથી કરતા, જેટલું બને એટલું હાથે જ છે. અને અત્યારે તો અમારે 441 મહિલા ગ્રુપ સાથે છે એટલે કાંઈ ચિંતા નથી. પણ બનારો 441 ગ્રુપ સાથે, મજા આવશે. મહાકાલની નગરીમાં આપણે જઈએ છીએ. જય મહાકાલ, જય માતાજી. કુદરતી 2થી 3 નાઇટનો આખા ગ્રુપને ને બધાને ઊંઘ જ નથી થઈ, એટલે ફૂલ ઉજાગરો છે. એટલા માટે બધા સુવામાં અને આરામમાં જ છે. ગાડી હકાવનાર ગાડી હકાવે છે. હું ખુદ પણ સૂઈ ગયો હતો, અત્યારે ઉઠ્યો, ફ્રેશ થયો અને મેં કીધું લાવો મારી ફેમિલી સાથે વાત કરી લઉં. તો હાલ આપણે જઈ રહ્યા છીએ મહાકાલ નગરીમાં અને બરોડા પહોંચ્યા છીએ. હવે આગળ જેમ જેમ અમે વધતા જઈએ એમ તમને બતાવતો જાઉં છું. તો બન્યા રહો 441 ગ્રુપ સાથે. મળીએ છીએ આપણે આગળના સ્ટેપ ઉપર અને મહાકાલ નગરીમાં જઈએ છીએ ઉજ્જૈન. તો બન્યા રહો અમારી સાથે. જય માતાજી, જય મહાકાલ. અને આખિરકાર કે 2-3 નાઇટનો અમને, મેં તમને કીધું તેમ ઉજાગરો હતો, એટલા માટે ફાઇનલી આપણા મિત્રના ફાર્મ, દેવ ફાર્મ ઉપર આપણે હોલ્ડ કરી ચૂક્યા છીએ અને બધા ફ્રેશ થવાની તૈયારી કરી રહ્યા છે. નાહી ધોઈને ફ્રેશ થાય અને યથાશક્તિ પ્રમાણે જે પણ નાસ્તો મળશે અને નાસ્તો બનશે એ આપણે ગ્રહણ કરી અને આગળ ઉજ્જૈન નગરી માટે આપણે પ્રસ્થાન કરીશું. તો બન્યા રહો 441 ગ્રુપ સાથે, મજા આવશે. મહાકાલની નગરીમાં આપણે બધાને સાથે રહીને આનંદ માણવાનો છે ધર્મના સ્થળે. અમે પણ મજામાં છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ કમ્પ્લીટ અને નાસ્તો પણ બની ગયો છે. અશોકભાઈ મેવાડ આપણા મિત્ર, જેમનું ફાર્મ છે, એમને આપણે હોલ્ડ કરીએ છે. અને તમે જોઈ શકો છો આપણું ગ્રુપ નાસ્તો કરવા બેસી ગયો છે. તો આપણે ચા બનાવેલી છે, આપણો ઘરનો નાસ્તો છે, હાથે બનાવેલો છે, બહારનો અલાઉડ નથી કરતા. તો જોઈ શકો છો તમે. જય મહાકાલ, જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા છે નાસ્તો કરવા. 441 ગ્રુપ તમે જોઈ શકો છો. આપણા મિત્ર ખાસ જીગરજાન અશોકભાઈ એમના ફાર્મ પર. તો આપણા બ્લોગમાં બન્યા રહો. આગળ જઈને ઉજ્જૈન મહાકાલ નગરીની અંદર આપણે પ્રવેશ કરશું. આપણા ગોલ્ડી બાપુ. તો ચાલો બધા નાસ્તો કરવા. જય માતાજી. તો આપણા અશોકભાઈ મેવાડાનું ફાર્મ તમે જોઈ શકો છો અને આપણે ઓલમોસ્ટ લેટ થઈ ચૂક્યા છે અને બહુ લેટ છે. આ આપણે ફાર્મ છે ભાઈનું. પણ હવે આપણે અહીંથી સીધા જઈએ છીએ ઉજ્જૈન.
જય માતાજી,
મિત્રનું ફાર્મ છે અશોકભાઈનું.
જય માતાજી.
બન્યા રહો અમારી સાથે ઉજ્જૈન નગરી સુધી. જય માતાજી મિત્રો. તો જોઈ શકો છો નાસ્તા પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. નાઇટ થઈ ગઈ છે, સંધ્યા ટાઈમ થઈ ગયો છે સાંજે 7 વાગ્યાનો. એટલે અને તમને તો ખબર છે કે આપણે ગરબો આપણને બહુ પ્રિય છે, માતાજીનો ગરબો રમવો. તો બધા મહિલા મંડળનું એવું કહેવાનું હતું કે હવે આપણે માતાજીનો ગરબો એક લઈ અને પછી ઉજ્જૈન તરફ પ્રસ્થાન કરીએ. ગોલ્ડી બાપુ પણ જોઈ રહ્યા છે ગરબો, તો તમે જોઈ શકો છો. જો વાહ વાહ, કપલ નંબર 1. તો હવે આપણે રાસ ગરબા લઈને નીકળી ચુક્યા છીએ. કાળુભાઈ કાચ સાફ કરી રહ્યા છે. કાચ બાચ સાફ કરી લેવા જરૂરી છે. ગાડી સામે ઊભી છે, અહીંયા છે. હવા બવા ચેક કરી લેવી જરૂરી છે, રસ્તામાં આપણને હેરાનગતિ ન થાય એટલા માટે. રોનકભાઈ જય માતાજી, બધાને જય માતાજી.
જય માતાજી.
જોઈ લો અમારે મનીષભાઈ ડાકુ હોય. અને આમાં અહીંયા બાપુ બેઠા છે.
હેલો મિત્રો,
આ બસ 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 બસ.
અમારા કેમેરામેન, જય માતાજી. તો હજી પણ અમે ઉજ્જૈન નથી પહોંચ્યા, રસ્તામાં છીએ. અને તમે જોઈ શકો છો ઠંડીનો માહોલ છે અને આપણી ગાડીઓને પણ થોડીક ઠંડી કરવા માટે ઊભી રાખી છે.
જય માતાજી.
અને આપણી બેસ્ટ અને સર્વશ્રેષ્ઠ એવી અઘોરી બાપુ, ગિરનારી બાપુની ગિરનારી કાવીનો અત્યારે રાત્રે 1 વાગે આપણે આનંદ ઉઠાવી રહ્યા છીએ. તો જોઈ શકો છો, હા, જોઈ શકો છો અમારે પણ આ બધી.
જય ગિરનારી. જય ગિરનારી.
તો બન્યા રહ્યો ઉજ્જૈન નગરી તો પહોંચવાના જ છીએ, પણ હવે ક્યારે પહોંચીએ નક્કી નથી. પણ બન્યા રહ્યો 441 ગ્રુપ સાથે, મજા આવશે મિત્રો. જઈએ છીએ મહાકાલની નગરીમાં. જય મહાકાલ. મિત્રો, ગુડ મોર્નિંગ. તો ઉજ્જૈનની અંદર એન્ટર કરી ચૂક્યા છે, પણ અમે 2 કલાકથી રૂમ અને હોટલ ગોતી રહ્યા છીએ, પણ બધું ફૂલ છે. એનું કારણ છે કે હમણાં જ દિવાળી ગઈ છે એટલા માટે બધું ફૂલ છે. પણ આપણે ગોતી રહ્યા છીએ રહેવા માટે, નાવા ધોવા માટે, જમવાનું બનાવવા માટે અને આરામ કરવા માટે. ગોલ્ડી બાપુ પણ આગળ બેસી ગયા છે, મોર્નિંગ કરી લીધું છે એનું પણ.
એસીનો ફૂલ આનંદ લઈ રહ્યા છે.
જો જો તો
જય માતાજી.
બન્યા રહ્યો. ઉજ્જૈનમાં પહોંચી તો ગયા છીએ, પણ હવે આપણે મુખ્ય કે હોટલ આપણને મળી જાય એટલે આપણે આગળ વધીએ.
એને પૂછો.
માતાજી, ગુડ મોર્નિંગ. I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. અને હવે જોઈ શકો છો તમે કે બધા ફ્રેશ થઈ ગયા છે કમ્પ્લીટ, ધીમે ધીમે બધા બહાર આવી રહ્યા છે. અને આપણે હવે નાસ્તો કરવા બેસીએ છીએ. ચા ને થેપલા ને બનાવ્યું છે અને ગોલ્ડી બાપુ પણ આવી ગયા છે. તો બધા બન્યા રહ્યો 441 ગ્રુપ સાથે. નાસ્તો કરી અને પછી આપણે એક મંદિર માટે નીકળીએ છીએ શેડ્યુલ બનાવીને. તો બન્યા રહો 441 ગ્રુપ સાથે. તમે જોઈ શકો છો નાસ્તો ને કમ્પ્લીટ થવા માંડ્યું છે. તો બન્યા રહો ઉજ્જૈન નગરીની અંદર, મહાકાલની નગરીની અંદર. જય મહાકાલ, જય માતાજી.
रख विश्वास, तू है शिव का दास।